નમસ્કાર, કાજલ બુલેટ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. આજે સવારે કાલુપુરા વિસ્તાર ખાતે વસતા શ્રીમતી સિમરન મહેર કુંવર તેમના ઘરેથી કામ અર્થે બહાર નીકળી રહ્યા હતા. તે દરમિયાન પોલોગ્રાઉન્ડ બગીખાના પાસે અજાણ્યા બાઇક સવાર દ્વારા વ્યંઢળ પર અચાનક હુમલો કરવામાં આવ્યો હતો. હુમલામાં તેઓને જાંઘના ભાગ પર ઈજાઓ પહોંચી હતી. ઘટના પછી નજીકમાં હાજર રિક્ષા ચાલકે માનવતા દાખવતા તેમને તરત જ એસએસજી હોસ્પિટલ પહોંચાડ્યા. હાલમાં તેઓ ભાનમાં છે અને તેમને ત્રણ ટાંકા લેવામાં આવ્યા છે. આ મામલે નવાપુરા પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધાયો છે. પોલીસ દ્વારા ઘટના સ્થળના આસપાસના સીસીટીવી ફૂટેજની તપાસ શરૂ કરી દેવામાં આવી છે અને આગળની કાનૂની કાર્યવાહી ચાલુ છે. રિપોર્ટર સાદિક કાજલવાલા.
मेरा नाम सिमरन है। मैं कालूपुरा रहती हूँ।
क्या हुआ था?
मैं बधाई के ऊपर गई थी। बधाई के ऊपर जाके और बधाई उधाई ले ली थी मैंने। उसके बाद में जाके रोड ऊपर आई, मेन रोड के ऊपर, तो मुझे चाकू मार दिया। दो लड़के थे वो।
कहाँ पर मारा?
बग्गी खाना है ना, बग्गी खाना की गली के पीछे।
कोई झगड़ा वगड़ा कुछ था?
कुछ भी नहीं। मैं खुद हैरान हो गई, मैं क्या ऐसा क्या हो गया मेरे साथ। मैं खुद परेशान हूँ अभी कि मेरा तो ऐसा किसी के साथ झगड़ा तो हुआ नहीं था, पर नहीं ऐसा मुझे चाकू मार के गया, बोलो सुबह सुबह में। ऐसी गलत बात है ना।
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें।